કુકાવાવના કોલડા ગામે સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આ તકે બહોળી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહેલા હતા. કુકાવાવના કોલડા ગામે મહાસુદ પૂનમને શનિવારના રોજ સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. વિજયભાઈ ચતુરભાઈ ખૂંટ દ્વારા બાવન ગજની ધજા ચડાવવામાં આવેલી હતી અને બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવ્યું. રાજા ધીરાજ જગતગુરુ દ્વારકાધીશની અખંડ જ્યોત સ્વરૂપે કોલકેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં સંત શ્રી કોલવા યુવા મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. તેમાં ગામમાંથી ભાઈઓ, બહેનો, વડીલો અને બાળકો બહોળી સંખ્યામાં ઉત્સાહભેર જોડાય છે અને દૂર દૂરથી ભક્તજનો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા બાવન ગજની ધજા ચડાવવા દૂર દૂરથી આવે છે.